તમારા માટે ખાસ વપરાય છે હવે બીજે શા માટે જવું જ્યારે ઘર આંગણે આપણા શિહોર શહેરમાં અત્યાધુનિક હોસ્પિટલ હોય જ્યાં નવજાત શિશુથી માંડીને સો વર્ષ સુધીના તમામ દર્દીઓને સારવાર રાહત દરે મળી રહે ઓલ હેલ્થ સોલ્યુશન એટ વન પ્લેસ સાર્થક કરતી આ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ફિઝિશિયન ફૂલ ટાઈમ બાળકોના ડોક્ટર તથા વિઝિટિંગમાં હાડકાના ડોક્ટર જનરલ સર્જરીના ડોક્ટર ચામડીના ડોક્ટરનો વિભાગ કાર્યરત છે નવજાત શિશુ તથા તમામ બાળ રોગોની ચોવીસ કલાક સારવાર માટેનું એક જ સરનામું અહીં તમને આઠ બેડના અત્યાધુનિક સાધનોથી સુસજ્જ આઈસીયુ છ બેડનું નું એનઆઈસીયુ તેમજ ઇમરજન્સીની ફેસિલિટી મળી રહે છે એ પણ ક્વોલિફાઈડ ડોક્ટર અને વેલ ટ્રેન સ્ટાફ દ્વારા ચોવીસ બાય ડિજિટલ એક્સ રે લેબોરેટરી મેડિકલ આઇસીયુ એમ્બ્યુલન્સ ની સુવિધા પણ ઉપલબ્ધ છે તમારા આરોગ્યના સંભાળ માટે પહેલી પસંદગી એટલે શ્રેય હોસ્પિટલ શિહોર હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ની વાત કરીએ તો અહીં તમને દર્દી માટે સ્પેશિયલ સ્ટ્રેચર લિફ્ટ જનરલ લિફ્ટ વિશાળ પાર્કિંગ અને કર જેવું વાતાવરણ મળી રહેવાનું છે તમારી સરપ્રાઈઝ આપી દઉં ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે તારીખ થી લઈને ત્રણ મે સુધી દરેક લોકોને ફ્રી કન્સલ્ટેશન આપવામાં આવશે જેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન અને કેપ્શનમાં આપે છે તો પહોંચી જજો